શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. ગતરોજ શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ ખાતે શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે થાનગઢ નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણા, હીરાભાઈ મીર, નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરપર્સન શ્રી વર્ષાબેન ભટ્ટ, બકુલસિંહ રાણા, સીઆરસી શ્રી વિપુલભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. હાઈસ્કૂલમાં ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓના પ્રવેશ પ્રસંગે આ વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાન દ્વારા પાઠ્યપુસ્તક આપવામાં આવેલ હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ રાણાએ સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા અને શિક્ષણનું મૂલ્ય સમજાવ્યું હતું. ઉપરાંત નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરપર્સન શ્રી વર્ષાબેન ભટ્ટ તેમજ બકુલસિંહ રાણા દ્વારા પ્રસંગોચિત પ્રવચન અપાયું હતું. આ તકે થાનગઢ પંથકના ભામાશા ગણાતા શ્રી હીરાભાઈ મીરે ભગવદ્ ગીતા શાળામાં ભેટ સ્વરૂપે આપી હતી. કાર્યક્રમના અંતે મહેમાનો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ કર્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી.